સોનગઢ કિલ્લા પર દશેરાના અવસરે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો જોવા મળ્યા દશેરા પર્વના પાવન અવસર પર તાપી જિલ્લાના ઐતિહાસિક સોનગઢ કિલ્લા પર ભક્તો દર્શન માટે મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા દૂર દૂરના લોકો ભક્તિ ભાવ સાથે કિલ્લા પર પહોંચ્યા ભક્તોના ઉમડેલ જથ્થાના કારણે સોનગઢ કિલ્લા રોડ પર ભારે ભીડ જોવા મળી હતી જે કારણે વાહન વ્યવહાર પણ ધીમો પડી ગયો હતો સોનગઢ કિલ્લા તરફ જતા રસ્તા પર દૂર દૂરના લોકો અલગ અલગ વસ્તુનો મેળો પણ જોવા મળ્યો સુરક્ષા અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખી પોલીસ તંત્ર દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો ભક્તોની સુરક્ષા તેમજ શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટે પોલીસ કર્મચારીઓ સતત પેટ્રોલિંગ કરતા જોવા મળ્યા આ બંદોબસ્તમાં ટીઆરબી અને હોમગાર્ડ સાથે જીઆરડી પણ જોવા મળ્યા પ્રસંગે ભક્તોએ ઉત્સાહપૂર્વક દશેરા પર્વની ઉજવણી કરી અને સોનગઢ કિલ્લાની ધાર્મિક તથા ઐતિહાસિક મહત્તાને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી